પર્યાવરણ દિવસના જાગૃત નાગરિકે મીડીયા સાથે વાત કરી.
નામ મારો ઈશ્વરભાઈ પટેલ. સંદેશમાં તો એવું છે કે વૃક્ષ વાવવા જ જોઈએ. કાળઝાળ ગરમીમાં વૃક્ષ હોય તો માણસને જીવન મળે, પશુ પંખી આ તે બધા જ ને રાહત મળે. અને હવામાનમાં પણ ઝાડ હોય તો હવામાન પણ સુધરે. હવે એ વસ્તુ માણસોમાં જો આવે અને વૃક્ષ વાવે તો બધા માટે સારું છે એમ જીવનમાં. અનુભવ એટલે કેવો, જરા બહાર નીકળો એટલે એમ થાય કે હાલો ઝાડ નીચે બેસીએ, તો એવા પક્ષીએ પશુએ આ તે બધા અને તો વૃક્ષ છાંયની તો જરૂર પડે જ. અને ગરમીમાં જો વૃક્ષ હશે તો જીવન તમારું લાંબુ ટકશે, નકર પછી જીવન એ ટૂંકા થઈ જશે જો ઝાડ નહીં હોય તો. એટલે મારું કહેવાનું એમ કે વૃક્ષ વાવો, વૃક્ષને નુકસાન ન કરો અને જ્યાં જરૂર પડે ત્યાં એને વૃક્ષ વાવીને પાણી દેવાનું. આ તે જરા માણસોમાં એ આવે તો માણસોને જીવનમાં પણ એ જરૂર છે એમ. હું આટલું કહી મારું આ વાણી વિરામ કરું છું.